સુરતના પુણા ઇન્ટરસિટી વિસ્તારમાં મેઇન રોડ પર ખાડી બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. આ બ્રિજ લોખંડની પ્લેટોથી બનાવાઈ છે. જો કે તેમાં અમુક લોખંડની પ્લેટો ઉખડી જતા દરરોજના અનેક અકસ્માતો સર્જાઈ રહ્યા છે, જેમાંથી 3 જેટલા લોકોના મોત પણ થઈ ગયા છે. સ્થાનિકોની વારંવાર રજૂઆત છતાં કોઈ નિરાકરણ નહીં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સુરત મહાનગરપાલિકા સુરત સિટીને સ્માર્ટ બનાવવા માટે અનેક રોડ રસ્તા બનાવી રહી છે, પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા જે વર્ષો પહેલા બનાવેલા રોડ હતા તેમની તસદી ન લેવાતી હોય તે પ્રકારનો ઘાટ હાલ સામે આવ્યો છે. સુરત અને કડોદરાને જોડતા મેઇન રોડ પરથી દરરોજ લાખો વાહનો પસાર થાય છે. જો કે પૂણા ઇન્ટરસિટી પાસે ખાડી પર બનાવવામાં આવેલા લોખંડની પ્લેટનો બ્રિજ પર ખૂબ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. આ બ્રિજ પર લગાવવામાં આવેલી લોખંડની પ્લેટો ઉખડી જતા દરરોજના અનેકો અકસ્માતો થઈ રહ્યા છે. તેમાંથી 3 જેટલા અકસ્માતો એટલા ગંભીર હતા જેના કારણે લોકોના ગંભીર ઈજાના કારણે મોત થયા છે. આટલી અકસ્માતોની વણઝાર થઈ છતાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓનું પેટનું પાણી પણ ન હલતું હોય તે પ્રકારનો ઘાટ સામે આવ્યો છે. સ્થાનિકો દ્વારા વારંવાર બ્રિજનું સમારકામ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે, એમ છતાં પણ કોઈ નિરાકરણ નહીં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જ્યારે Indianews દ્વારા આ જગ્યા પર પહોંચ્યું ત્યારે તેમના કેમેરામાં અકસ્માતના લાઈવ દ્રશ્યો કેદ થયા હતા. એક બાઇક ચાલક પોતાનું બાઇક લઈને પસાર થતો હતો, તે દરમિયાન લોખંડની પ્લેટના કારણે બાઇક સ્લીપ થઈ ગયું હતું. સદનસીબે આ ઘટનામાં બાઇક ચાલકને ઈજાઓ ન પહોંચી હતી, પરંતુ અત્યાર સુધીના અનેક વખત અકસ્માતો થયા છે જેમાં લોકોના જીવ પણ ગયા છે.
આ સમસ્યામાં એવી છે કે આ બ્રિજ હવે રીંગણનું કામ કોઈ કરતું નથી. એક વરદીથા થઈ ગયું અને રોજની 10થી 15 માણસ રોજ પડે ડેલી, ને કમસે કમ 2 થી 3 તો મરી હોતે ગયા છે. આની અંદર એસએમસીમાં અહીંથી રજૂઆત કરેલી છે, પણ એસએમસીમાં એમ કે અમારામાં આવતું નથી એમ. અમારી માંગ એ છે કે આની સમસ્યાનો હલ આવે અને માણસોનો આમાં જીવ બચે. આમાં કેટલા માણસો મર્યા છે અને ઘાયલે થઈ ગયા. આ રોડ તો કમસે કમ 15-20 વર્ષ પહેલા બનેલો છે અને આનો નિકાલ કોઈ કઈ છે જ નહીં. આમનું આખું ચોમાસું આવી ગયું, રોજ 15-20 જણા પડ્યા અહીંયા.
કોઈ નાગરિક ક્યારેક કોઈ બેદરકારી કરી ત્યારે પાલિકા દ્વારા તેના પર દંડાત્મક કાર્યવાહી કરતી હોય છે, ત્યારે આ બેદરકારી સામે જવાબદાર અધિકારી અને શાસકો સામે પણ કાયદેસરની કાર્યવાહી થાય એવું લોકો ઈચ્છી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે સુરત મહાનગરપાલિકાનું નિર્ભર તંત્ર ક્યારે જાગશે અને આ ખાડી પરનું બ્રિજનું સમારકામ કરે છે કે નહીં.
સુરતની નવી